છેલ્લે કથા થાય ને પૂછે, ભાઈ પ્રસાદમાં કોઈ બાકી, પ્રસાદમાં કોઈ બાકી, એમ હવે પૂછશે કે ભાઈ પ્રમુખ પદના દાવેદારમાં કોઈ બાકી, પ્રમુખ પદના દાવેદારમાં કોઈ બાકી, એવું થાય.
હમ હમ જી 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 હમ
હું એમ કહું કે મને બનાવો અને તમે એમ કહો કે મને બનાવો, અમે બે આપણે બે રાજી શું થાય?
જી હમ
બે ને ન બનાવીએ ને એટલે આપણે રાજી. લ્યો,
યસ જી જી
ભલે ત્રીજો ખાટે, હું મરું પણ તમે વિધવા થવા જોઈએ.
હમ
પાછા અમુકને ખટકે એવા હતા.
હમ
આમાં એવું જ પાછું ઈએ ડખો છે ને.
જી યસ
હા, જેમ કોંગ્રેસ જેવું અહીંયા છે પાછું કે સંભવ છે કે ભરત પંડ્યા ઉપર પણ કળશ ઢોળાઈ શકે.
જી
તુમ ઉતના ક્યું મુસ્કુરા રહે હો, ક્યા ગમ હે જો છુપા રહે હો.
ક્યા ગમ હૈ જિસકો છુપા રહે. યસ
એટલા કોંગ્રેસના માથા હશે ઈ નવી ડાળ પકડવાની કોશિશ કરે છે.
હમ જી
મોટો ચહેરો નહીં, મોટો ખેમો.
યસ
હા, આખું ફાળિયું બાંધીને લઈ જાય ને ખંભે કોથળો ને દેહ મોકળો, એ તો થવાનું જ છે સાહેબ.
હમ
લલિત કગથરાને શું કોંગ્રેસની જરૂર છે?
હમ
વીરજી ઠુમરને શું જરૂર છે? જેમી બેન ઠુમરને શું જરૂર છે?
જેનીબેન જી
પરેશ ધાનાણીને શું જરૂર છે? પ્રભાત દુધાતને શું જરૂર છે?
યસ.
એ બધા કોંગ્રેસમાં મોટા માથા છે. હંધાઈને ભેગા લઈને કડાડા ભવ કરીને ખાપકી જાય, ન રહે બાંસ ન બજે બાંસુરી.
હાલ જોઈએ તો ગુજરાત કોંગ્રેસમાં છે તે અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ તરીકે ઉતારવામાં આવ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પણ હવે આગામી પ્રદેશ પ્રમુખ કોણ તેના પર સૌથી મોટો પ્રશ્ન છે, તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે કોના પર પસંદગીનો કળશ ઢોળાય છે તેને લઈને વાત કરવી છે અને સાથે જ આપણે જોઈએ તો કોઈ મોટા ચહેરાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાય તેવી જે ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને પણ વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, ભાજપ કોના પર પસંદગી પસંદગીનો કળશ ઢોળશે? કારણ કે કોંગ્રેસે તો હવે ઓબીસી ચહેરા પર બધે કહી શકાય કે ઓબીસી ચહેરા ઉતાર, તો ભાજપ પણ હવે ઓબીસી ચહેરાને જ આગળ ધરશે.
જો જો અને તો છે, વાતું ગમે એટલી કરી શકે, વાતડિયું વળગાડ્યું ને આપણે કહીએ ને કે હા મુંજી ઘટમાં ગણેર્યું, હા એક અકડી તળ નવ પહોંચ્યું ત્યાં દૂજી ઉપડ્યું.
જી મુજ વીતી તુજ વીતી. જી યસ યસ
કોંગ્રેસમાં ભાજપમાં એવું છે, જેટલા માથા એટલા. મને તો લાગે હવે પેલા સતનાની પ્રસાદમાં છેલ્લે કથા થાય ને પૂછે ભાઈ પ્રસાદમાં કોઈ બાકી, પ્રસાદમાં કોઈ બાકી, એમ હવે પૂછશે કે ભાઈ પ્રમુખ પદના દાવેદારમાં કોઈ બાકી, પ્રમુખ પદના દાવેદારમાં કોઈ બાકી, એવું થાય.
હમ હમ જી જી જી
એટલે માથા એટલા નામ છે.
હમ
ફેર શું છે, ભારતીય જનતા પાર્ટી પાસે અનેક લોકો છે, એમાં ના નહીં, પણ મુશ્કેલી શું છે કે જેને યું હી હમારા મુશ્કેલ હે ગુજારા, હમે ગુસ્સા નહીં આતા તુમ્હે પ્યાર નહીં આતા.
હમ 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 યસ
ડખો ઈ છે, એકને રાખો દ રીહા હે.
જી રાઈટ
પ્રોબ્લેમ ઈ છે, કોઈ એકનું નામ જાહેર કરો રીસાનારાની સંખ્યા વધી જાય.
હમ હમ
અને છતાંય બધાય તમે જો હસતે મુખે ચહેરે ફોટા પડાવશે, જેનું પણ નામ આવશે ફૂલના ગુચ્છા લઈને આમ હસતે મોઢે ફોટા પડાવશે.
હમ
આપણે કેપ્શન લખવી પડે નીચે, હસતા ચહેરાને જોઈને નીચે લીટી લખવી પડે કે તુમ ઉતના ક્યું મુસ્કુરા રહે હો, ક્યા ગમ હે જો છુપા રહે હો.
હમ ક્યા ગમ હૈ જિસકો છુપા રહે. યસ
<laughs> કાંઈક તો લોચો છે જ, તમે ખોટું હસો છો.
જી હમ મુસ્કુરા
તુમ ઇતના ક્યું મુસ્કુરા રહે હો ઓર ક્યા ગમ હે જો છુપા રહે હો.
છુપા રહે.
એટલે હવે ભારતીય જનતા પાર્ટી એક નવી આયામ કરવા વિચારણા. તો મેં કીધું નામ દુનિયાના છે સાહેબ, મેં કીધું ને ભાગ્યે જ કોક બાકી રહી ગયું, પણ હમણાં છેલ્લે એક નવો ફણગો ફૂટ્યો છે કે હાલો ભાઈ, જો એક જમાનામાં એટલે કે આજથી બે ત્રણ મહિના પહેલા એવી વાત ઉડી હતી કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે એમ કીધું કે કમસે કમ આરએસએસ બ્રાન્ડ તો હોવો જ જોઈએ, હો વાતની એક વાત, પાછો વિઝનરી હોવો જોઈએ, પોતે અમુક બાબતોમાં universal common civil code, universal જે કહે છે ને યુસીસી, યુનિવર્સલ, હા, એ સહિતના અને નવી શિક્ષા નીતિ સહિતના વિષયો ઉપર પોતીકું કાંઈક એનું વિઝન હોવું જોઈએ.
જી જી હમ જી હમ જી જી યસ યસ હમ
ટૂંકમાં સમાજને કાંઈક સારું આખો બદલાવ જો દેશનો લાવવો હોય તો એ વ્યક્તિ એવો હોવો જોઈએ સમાજને સમજાવી શકે.
હમ જી હમ
કોઈ એમ ન માને કે આનું ધાર્મિકીકરણ થઈ રહ્યું છે, હિન્દુસ્તાનનું પાકિસ્તાન જેવું મજહબીકરણ થાય છે એવું ન લાગવું જોઈએ.
હમ
તો એવો વ્યક્તિ કોણ? એટલે પેલા નામ આવ્યું હતું રાજેન્દ્રસિંહજી રાણા, ભાવનગરના સંસદ સભ્ય રહી ચુક્યા છે અને આરએસએસ બ્રાન્ડ છે.
યસ જી જી
એના ફાધરની તો આપણે શૌર્ય ગાથા સ્વાતંત્ર્ય સૈનિક તરીકેની જાણીએ છીએ.
જી
આ બધું નામ હતું, પણ ઈ પાછા અમુકને ખટકે એવા હતા.
રાઈટ હમ
આમાં એવું જ પાછું ઈ ડખો છે ને, હા, જેમ કોંગ્રેસ જેવું અહીંયા છે પાછું કે આ પાછા કાબુમાં રે નહીં, કોઈના જે ઓલા કયામાં ન રે, પોતીકી વિઝન છે, કારણ કે એને કઈ લઈ નથી લેવું.
જી યસ હમ
એટલે હવે પાર્ટ નંબર ટુ, હવે પ્લાન ટુ આવ્યું.
હમ હમ
પ્લાન ટુ શું આવ્યું? ભરતભાઈ પંડ્યા.
હમ
ભરતભાઈ પંડ્યા ધારાસભ્ય રહી ચુક્યા છે આપણે ઈ પંથકમાં, બાવળા પંથકમાં ધારાસભ્ય રહી ચુક્યા છે, ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા રહી ચુક્યા છે, બિલકુલ યંગ છે, બ્રાહ્મણ છે, બિલકુલ યંગ છે.
ઓકે હમ હમ જી હમ
બીજું ઈ આરએસએસ ના છે,
હમ
એને લુગડે દાગ નથી. ઉલટાનું સૌથી નાની વયે રાજનીતિ, સક્રિય રાજનીતિને ત્યાગ કરવાનું અગર કોઈની ઉપર સારામાં સારો વિક્રમ હોય કે તિલક હોય તો ઈ ભરતભાઈ પંડ્યાના ભાલે તિલક છે.
હમ યસ
ધારાસભ્ય થયા પછીથી મેં કીધું સાવ નાની યંગ, બિલકુલ યુવાન છે, પણ એણે બહુ મોટી મોટી પોસ્ટે ભોગવી હતી.
હમ
સંકલન સમિતિના વડા જેવું, એટલે કેબિનેટ દરજ્જો ગણાય, સમજી લ્યો, એક જમાનામાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં.
જી હમ યસ હમ હમ
પણ એકાએક એને એમ કીધું કે ભાઈ બહુ થયું, મારે હવે સક્રિય રાજનીતિ નથી કરવી, સંગઠનમાં રહેવું છે.
હમ હમ હમ
જુઓ, એ ક્વોલિટી સાહેબ જે ભારતીય જનતા પાર્ટીમાં ઓછી જોવા મળે, આરએસએસ માં જોવા મળે.
યસ.
જે બિલકુલ શાખા, આ રાષ્ટ્રીય સ્વયંસેવકની શાખામાં જનારો વ્યક્તિ હોય ને, ઈ આ ટાઈપના વ્યક્તિ હોય, સત્તાથી થોડો પર, સંગઠન ઉપર, કારણ કે એને આઈડિયોલોજી મેઇન હોય છે, સત્તા નહીં, વિચારધારા મુખ્ય છે.
હમ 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 જી. હમ રાઈટ.
આરએસએસ ની વિચારધારા શું છે?
હમ
કટ્ટર રાષ્ટ્રવાદ.
જી.
રાષ્ટ્રની વિરુદ્ધમાં બોલે એ હિન્દુ હોય તો પણ શત્રુ,
યસ.
કામ બામ એવું નહીં, કોઈ કોમ નહીં, દેશની વિરુદ્ધનો કોઈ પણ હોય એ ગદ્દાર, એ શત્રુ.
જી. હમ
એટલે ભરત પંડ્યાનું નામ હમણાં બે ત્રણ દિવસ પહેલા મારા મગજમાં આવ્યું, અમને લોકોએ કીધેલું છે, અમે આજે અમારા છાપામાં છાપ્યું પણ છે કે સંભવ છે કે ભરત પંડ્યા ઉપર પણ કળશ ઢોળાઈ શકે.
ઓકે. જી. જી.
અને જો ઈ થાય તો એમાં બીજી એક પ્લસ પોઈન્ટ શું છે ભરત પંડ્યા જેવામાં, એ અટલ બિહારી વાજપેયીની જેમ સબકા સાથ સબકા વિકાસમાં માનનારી વ્યક્તિ છે.
હમ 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 હમ
ભરત પંડ્યા કોઈ જૂથના નહીં, એનું કોઈ જૂથ નહીં.
ઓકે.
એના આવવાથી નારાજ થનારાની સંખ્યા લગભગ નહીવત થશે, લગભગ નહીં દે.
જી.
શું કામ કે આમાં હરીફાઈ શું થાય છે કૃપાલજી, ખબર છે?
હમ
હું એમ કહું કે મને બનાવો અને તમે એમ કહો કે મને બનાવો, અમે બે આપણે બે રાજી શું થાય?
જી. હમ
બે ને ન બનાવીએ ને એટલે આપણે રાજી. લ્યો, <laughs> ભલે ત્રીજો ખાટે, હું મરું પણ તમે વિધવા થવા જોઈએ.
યસ. જી જી. હમ યસ.
એટલે ત્રીજો માણસ ખાટી જાય તો આપણે બે રાજી કે હારું તમારો મેળ ન પડ્યો તો તમે રાજી થાવ, જગદીશભાઈ નો મેળ ન પડ્યો, એટલે બે નો અહમ ઘવાઈ જાય, એટલે એને એમ લાગે કે આપણે પ્રમુખ થઈ ગયા.
હમ જી. હમ યસ. હમ
એટલે આ ભરત પંડ્યા જેવું નામ આવે છે, સંભવ છે ઈ આવે, વિનોદ ચાવડાનું નામ આવે છે કચ્છવાળા, પછી ભાઈ એ ગૌસ્વામી છે અમદાવાદના જિલ્લા પ્રમુખ રહી ચુક્યા છે ને એ પણ બહુ મોટું અમિત શાહના ખાસમ ખાસ છે.
હમ
નામ તો અનેકો છે, પણ છેલ્લો ફણગો ફૂટ્યો ઈ આવો છે ભરતભાઈ પંડ્યાનો.
યસ. જી.
હવે દેખતે હૈ ક્યા હોતા હૈ, કારણ કે ઓબીસી બોબીસી તમે કયો છો એ વાત હકીકત છે, પણ ભારતીય જનતા પાર્ટી પાસે હજી અનેક પ્રકારની પોસ્ટ છે જેમાં ઓબીસી નો સમાવેશ કરી અને એ લોકો એને સંતુષ્ટ આપી શકે.
ઓકે. હમ જી જી. જી. જી જી.
પણ પક્ષના પ્રમુખ કમસે કમ આરએસએસ બેઝ હોય અને શિક્ષિત હોય, યુવાન હોય, વિઝનરી હોય, કાંઈક કોકને માર્ગદર્શન આપી શકે એવો હોય, નિરપેક્ષ હોય, કાંઈ બહુ લાલચ ન હોય, એ બધું જ જે મટીરિયલ છે એ થોડું ઘણું અંશે તમે જુઓ તો ભરતભાઈ પંડ્યામાં જોવા મળે.
યસ. હમ હમ
એટલે મોટા ભાગે એવો કોઈ ચહેરો ઉતારે તો નવાય નહીં.
ઓકે.
જી કૃપાલ.
સર, અંતિમ પ્રશ્ન છે કે આગામી સમયમાં મોટા પાયે ઉલટફેર પણ જોવા મળી શકે છે, કારણ કે ગઈકાલે એવી વાત આવી કે કોઈ મોટો ચહેરો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. તો સર, શું લાગે છે કે મોટા પાયે ઉલટફેર પણ જોવા મળશે હવે?
અરે ભયંકર ભાઈ, મોટો ચહેરો નહીં, મોટો ખેમો.
જી, યસ,
હા, આખું ફાળિયું બાંધીને લઈ જાય ને ખંભે કોથળો ને દેહ મોકળો, એ તો થવાનું જ છે સાહેબ.
હમ
એનું કારણ છે ભાઈ, શું કામ કોઈ સહન કરે મને કયો.
જી હમ
પાટીદાર સમાજે કોંગ્રેસને લખ્યો પત્ર, અમને સાંભળો કમસે કમ ને અમને પ્રમુખ પદ આપો.
જી
સાંભળાય નહીં, પ્રમુખ પદ તો દૂરની વાત. તો હવે ઈ લોકો સહન હું કામ કરે મને કયો? એની કઈ પછડી દબાણી છે?
જી
કોંગ્રેસમાં ન હોય તો એના કારખાના બંધ થઈ જવાના.
હમ
ઉલટાના છે એટલે બધું દુખી છે, કારણ કે વિરોધ પક્ષમાં છે.
જી હમ
લલિત કગથરાને શું કોંગ્રેસની જરૂર છે? વીરજી ઠુમરને શું જરૂર છે? જેમી બેન ઠુમરને શું જરૂર છે?
જેનીબેન જી,
પરેશ ધાનાણીને શું જરૂર છે? પ્રભાત દુધાતને શું જરૂર છે?
યસ,
એ બધા પોતપોતાની રીતે ધારાસભ્ય લેવલના માણસો તો અમસ્તાય છે.
હમ જી
ઉલટાના ઈ હારે છે કારણ કે એની ઉપર લેબલ કોંગ્રેસી છે.
હમ
જો ઈ ભારતીય જનતા પાર્ટી અથવા બીજી કોઈ અપક્ષ બપક્ષ હોય તોય એનો મેળ પડી જાય એમ છે.
હમ યસ,
તો હવે ઈ બધા વિચાર કરે છે, એક ચોક્કસ જગ્યાએ પાટીદાર કોંગ્રેસના પાટીદાર નેતાઓની બેઠક મળવાની છે
હમ
કાલે, આવતીકાલે.
જી જી
એ બેઠકમાં આપણે જેને શબ્દ વાપરીએ રણનીતિ, રણનીતિ બણનીતિ કાંઈ નહીં. હવે ક્યાં ઘેરે ભાણું માંડવું ઈ હવે નક્કી થાય.
હમ
ચલક ચલાણું ક્યાં ઘેર ભાણું, હવે ઈ નક્કી થયા પછી એમ થાય કે આપણે એકલા એની હવે તો હું મરું પણ તમને વિધવા કરું.
જી જી હમ જી
એટલે કોંગ્રેસમાં જેટલા પણ લોકો ઇતર કાસ્ટના છે, પાટીદાર સહિત વગરના બીજા જે જ્ઞાતિજનો છે અને એ કોંગ્રેસમાં મોટા માથા છે, તે હંધાઈને ભેગા લઈને કડાડા ભવ કરીને ખાપકી જાય, ન રહે બાંસ ન બજે બાંસુરી.
હમ યસ યસ હમ જી
અડદના ખડે પછી આટો ન હોય, ખળું કરે ગામડામાં ખળા કરે ને, ઘઉંનું ખળું હોય, બાજરાનું ખળું હોય, અડદનું ખળું હોય ને ત્યાં પછી આટો વાઢવાનો હોય.
યસ હમ
અડદ છે ને એ હમસ્તા વળાઈ જાય, પછી એમાં કઈ વધે નહીં, આડાવડા ક્યાંય પડી જાય એવું ન બને.
જી
અડદ તો દેખાય, દળી જાય, હાવેણામાં આવી જાય, ઉપડામાં આવી જાય. એટલે કહેવત છે કે અડદના ખળે આટો નહીં, આટો મારવાની જરૂર નહીં.
હમ
એમ અહીંયા કઈ વધે તો કોંગ્રેસ આવે ને.
હમ
જેટલા કોંગ્રેસના માથા હશે એ નવી ડાળ પકડવાની કોશિશ કરે છે.
હમ ઓકે,
હવે જે થાય તે ગમે ત્યાં જાય, રાજા રામ જાણે.
જી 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 તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
બરાબર આવું છે. જી જી કૃપાલ.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. સર જે રીતે વાત કરી કે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી કોના પર પસંદગીનો કળશ ઢોળાઈ શકે છે, તેને તેને લઈને શું શક્યતાઓ છે તેને લઈને વાત કરી અને સાથે જ જોઈએ તો અનેક એવા ચહેરાઓ છે, કદાચ કોંગ્રેસમાંથી રિસાયેલા એવા ચહેરાઓ છે જે આગામી સમયમાં કોઈ પાર્ટીમાં જોડાય તો નવાઈ નહીં અને આગામી સમયમાં ગુજરાતમાં મોટા પાયે ઉલટફેર થઈ શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.